ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે લોકોના જીવન સાથે જોડાયેલ GMDC લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ મહિનાથી બંધ રહેતા લોકોની હાલત કફોડી બની છે.
ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પિસ્તાળીસ વર્ષથી લિગ્નાઇટનું ઉત્પાદન કરવામાં આવે છે, જેથી આ લિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો લોકોની જીવાદોરી બની રહ્યો છે. જીએમડીસીની રાજપારડી ઉપરાંત રાજ્યભરમાં ઘણા બધા લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે. રાજપારડી ખાતે આવેલ લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસ જેટલા સમયથી સદંતર બંધ હાલતમાં છે. લિગ્નાઇટ ઉત્પાદન બંધ થતા પહેલા રાજપારડી માઇન્સમાં મોટું સ્લાઇડિંગ થયું હતું, તેને પહોંચી વળવા હાલ પૂરતું જીએમડીસી સક્ષમ ન હોય તેમ લાગી રહ્યું છે, અથવા તો જીએમડીસીના જનરલ મેનેજર અમદાવાદની ઈચ્છાશક્તિ આ માઇન્સને શરૂ કરવાની ના હોય તેવું જણાઈ રહ્યું છે. છેલ્લા નવ માસથી GMDC લિગ્નાઇટ પ્રોજેક્ટ સદંતર ઉત્પાદન બંધ થતા તેના પર નભનારા મજૂર, ડ્રાઈવર, ક્લીનર, ટ્રક માલિકો બેરોજગારીના ખપ્પરમાં હોમાયા છે. રોજનો હજારો ટન લિગ્નાઇટ ઉત્પાદન કરતું આ પ્રોજેક્ટ બંધ થતા સરકારને પણ સેંકડો કરોડ રૂપિયાની રોયલ્ટીની આવક બંધ થઈ છે. સરકારની તિજોરી પણ મોટો ફટકો પડી રહ્યો છે. લિગ્નાઇટ પ્રોજેક્ટ સાથે જોડાયેલા ટ્રક માલિકો દ્વારા અવારનવાર રાજપારડી પ્રોજેક્ટ ખાતે તથા અમદાવાદ વડી કચેરી ખાતે લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે અવારનવાર રજૂઆત કરવામાં આવે છે. મુખ્યમંત્રી સુધી પણ રાજપારડી માઇન્સ ખાતે ઉત્પાદન શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી રાજપારડી માઇન્સમાંથી લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે થશે તે નક્કી નથી. આજરોજ ઝઘડિયા તાલુકાના મિનેશ શાહ, અતુલ શાહ, અનિલસિંહ ગોહિલ, મહેન્દ્ર પટેલ, અમજદ મંસૂરી સહિતના ટ્રક માલિકો રાજપારડી GMDC લિગ્નાઇટ પ્રોજેક્ટના પ્રોજેક્ટ જનરલ મેનેજર શૈલેષ જાગાણીને લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. રાજપારડી જીએમડીસી કચેરી ખાતે પહોંચેલા ટ્રક માલિકોને કચેરી ખાતે જણાવવામાં આવ્યું કે અત્યારે લિગ્નાઇટ ઉત્પાદન થાય તેમ નથી અને વહેલી તકે રાજપારડી ખાતેથી લિગ્નાઇટ ઉત્પાદન ચાલુ કરવા માટે આગળ રજૂઆત કરીશું તેમ જણાવ્યું હતું. ત્યારે રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટના આવા જવાબથી ટ્રક માલિકોમાં નિરાશા જન્મી હતી. જેમ બને તેમ ઝડપી નાઇટ ઉત્પાદન થાય તે માટે ટ્રક માલિકોનું એક મંડળ જીએમડીસી અમદાવાદ તથા રાજ્યના મુખ્યમંત્રીને મળવા પહોંચવાના હોવાના અહેવાલ મળ્યા છે.
મારું નામ છે અંકિત પટેલ. હું રાજપારડી જીએમડીસીમાં કેટલા વર્ષોથી ટ્રાન્સપોર્ટનો ધંધી ધંધો કરી રહ્યો છું. હવે જીએમડીસીની માઇન્સ જે છેલ્લા આઠ નવ મહિનાથી બંધ છે, એટલે અમારે અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે. એ માટે અમે જીએમડીસીના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા અને એમને અમે રજૂઆત કરી કે ભાઈ, જીએમડીસી માઇન્સ સાહેબ, ક્યાં સુધી તમે ચાલુ કરશો? તો એમને કીધું કે હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં. તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગરના અમે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે. તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા, એ બધું ભરવું, ક્યાંથી ભરવું? એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માઇન્સની ચાલુ કરો, બાકી અમે લોકો, અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે. એવી મારે સરકારને નમ્ર રજૂઆત કરું છું.